નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે રાજકોટ એરિયાની અંદર જે મોટા પ્રમાણમાં ડુંગળીનું વાવેતર થઈ રહ્યું છે એ એક ગામની મુલાકાત લીધેલી છે અને જ્યાં ખેડૂત મિત્રોએ અત્યારે મિસ્ટર રાયઝા જે નવી અને આધુનિક ટેકનોલોજીથી બનાવેલું છે એ ખેડૂતે વાપરેલું છે અને એના રિઝલ્ટ જોરદાર મળી રહેલ છે. તો આપણે ખેડૂતનો અભિપ્રાય લઈએ તો એને મિસ્ટર રાયઝા કોને ભલામણ કરી, કઈ રીતે વાપર્યું અને એને કેવું રિઝલ્ટ મળેલું છે. નમસ્કાર જગદીશભાઈ.
નમસ્કાર.
તો તમે આ મિસ્ટર રાયઝાની તમને ભલામણ કઈ રીતે મળેલી?
મિસ્ટર રાયઝાની ભલામણ હું એક ફુલાવરની મિટિંગમાં ગયો હતો, ત્યાંથી મને મળેલી. તે પછી મેં અડધી ડુંગળીમાં વાપરેલું, એમાં મૂળ વિકાસ ને કલર ને બધું સારો રિઝલ્ટ મળ્યું.
હા
તે પછી દસક દિવસે મેં બીજો અડધો ઘેરો હતો, એમાંથી પછી બીજા અડધા ઘેરામાં નાખ્યું તો રિઝલ્ટ બહુ સારું છે અને કામે બહુ એનું મિસ્ટર રાયઝાનું સારું છે.
હા તમારે આ ડુંગળીનું કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
ડુંગળીનું દસ વીઘાનું વાવેતર છે, તો એ નાખ્યા પછી કલરને લાઇટ સારી હતી, તો વેપારી આવ્યા તો એને મેં સવા પાંચ લાખનો ઘેરો દીધો, તો એ ભાઈએ ઘેરો કલર જોઈને રાખી લીધો.
હા, બરાબર બરાબર. મિત્રો, આજે ખેડૂતનું એવું કહેવાનું થાય છે, એક ફિલ્ડ મિટિંગમાં ગયા હતા, ખેડૂ ખેડૂતોની મિટિંગ હતી, એની અંદર મિસ્ટર રાયઝા વિશે એની માહિતી આપેલી હતી કે એની ટેકનોલોજી છે શું છે. તો એને અહીંયા મિટિંગમાં આવીને પછી એને અડધી ડુંગળીમાં નાખેલું છે, તમે જોઈ શકો છો આ બાજુ અડધેથી નાખેલું છે અને સામેનો ભાગ છે એમાં એને નહોતું વાપરેલું. તો મિત્રો, આજે દસ દિવસ જેવા થઈ ગયા છે અને ખેડૂતે પછી એમાં રિઝલ્ટ સારું મળ્યું એટલે એને બીજી ડુંગળીમાં પણ નાખી છે અને સારું રિઝલ્ટ મળે છે. આનો ડોઝ છે એકરે ચાર કિલોનું પ્રમાણ છે. તો જગદીશભાઈ, તમારી આજુબાજુના બીજા ખેડૂતો તમે આમાં જોયું તો એની લોકો ખેડૂતોને કેવું લાગેલું?
એ તો ખેડૂતોને લાગ્યું કે ક્યાંથી તમે દવા લઈ આવ્યા, કઈ નાખી, એ બધી અભિપ્રાય માગ્યો, પણ મેં કાંઈ એને એ લોકોને કીધું નથી અત્યારે.
હા હા હા
મેં કીધું આવતી સાલે તમે કહીજો એટલે હું લઈ આવી દઈશ, મેં એવી વાત કરી.
બરાબર. મિત્રો, ખેડૂતો આજુબાજુવાળા પણ પૂછે છે જગદીશભાઈને કે આની અંદર શું નાખ્યું, એટલું જોરદાર પરિણામ મળેલું છે. તમારું શું નામ છે? ગોવિંદભાઈ. તમે આ ડુંગળીનું મહેનત તમે આ ફિલ્ડની અંદર કરો છો, તમે આ મિસ્ટર રાયઝા નાખ્યું, તમને કેવું રિઝલ્ટ મળેલું? હે, સારું સારું રિઝલ્ટ મળેલું.
સારું સારું મળ્યું.
મિત્રો, આ મિસ્ટર રાયઝા આજની નવી અને આધુનિક ટેકનોલોજીથી બનાવેલું છે. એક એકરની અંદર ચાર કિલો દરેક પાકની અંદર ઉપયોગ કરવાથી એનો મૂળ વિકાસ સારો થશે, ગ્રોથ સારો થશે અને એની અંદર જે ન્યુટ્રિશન રહેલા છે એ છોડવાને મળશે. આ મિસ્ટર રાયઝા એક એવી ટેકનોલોજી છે જેનું કામ ચોવીસ કલાકની અંદર ચાલુ થઈ જાય છે. મિત્રો, ઘણા ખેડૂતોએ ફુલાવર, કોબી, મરચી, રીંગણી, ટમેટી બધા પાકની અંદર વાપરેલું છે અને બહુ સારા પરિણામ મેળવેલા છે. અને તમે પણ મિત્રો મિસ્ટર રાયઝા એક એકરમાં ચાર કિલો બહુ સારા રિઝલ્ટ મળશે અને વધુ ઉત્પાદન અને તમારો પાક બનાવશે સફળ. Thank you, આભાર.